હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બે, અધ્યયન સંપુટ ગુજરાતી અને એકમ પાંચ, વ્હાલા મારા ચાંદા મામા, આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. અહીં પ્રવૃત્તિ એક આપેલી છે, રમતા રમતા ગીત ગાઈએ, અને આ ગીત ગાઈ અને બાજુમાં જે શબ્દો લખેલા છે તે જોઈ જોઈને આપણે એના જેવા જ શબ્દો લખવાના છે. હવે આગળ અહીં ચાર ચિત્રો દોરવાના છે અને નીચે તેનું નામ લખવાનું છે. પછી પ્રવૃત્તિ બે, ખો દડા ખો રમત રમવાની છે. પછી જેઠા દાદાની વાર્તા આપેલી છે, આ વાર્તા છે અને પછી પ્રશ્ન પૂછવાના છે આપણે. અને પ્રવૃત્તિ ચાર, આ કયું જનાવર છે તેના વિશે ધારો. આ જનાવરના ચિત્રો આપેલા છે તે આપણે કહેવાના છે, નામ કહેવાના છે. પ્રવૃત્તિ પાંચ, નીચે આપેલા શબ્દનો અર્થ સમજી ગોળ કરવાનો છે. પછી આગળ આ પ્રવૃત્તિ છ, પ્રવૃત્તિ સાત, વાંચો, ગણો અને લખો. અહીં શું છે, વિદ્યાર્થીઓને તેમનો હાજરીપત્રક નંબર કહેવો, પછી તે નંબરની લીટીમાં લીટીમાંથી શબ્દ વગેરે ગણવા કહો. પછી પ્રવૃત્તિ આઠ, નવું જોડકનું બનાવો. અહીં દેડકાનું જોડકનું તો છે, તો આપણે વાંદરાનું જોડકનું બનાવવાનું છે. આગળ પ્રવૃત્તિ નવ, ચિત્ર કેલેન્ડરનો ઉપયોગ કરવાનો છે અને બાળકો કઈ કઈ રમત રમતા દેખાયા છે એ આપણે જોવાનું છે. આગળ પ્રવૃત્તિ દસ, આચા કાનાજી રમત રમવાની છે. પછી અગિયાર, વાંચો અને ગાઓ, બા મને ચપટી વગાડતા આવડી ગઈ એ કવિતા ગાવાની છે. પ્રવૃત્તિ બાર, ગીતમાંથી શોધીને લખો, શબ્દો શોધીને લખવાના છે. પ્રવૃત્તિ તેર, પ્રવૃત્તિ ચૌદ, પ્રશ્નો પૂછવાના છે, એના જવાબ બાળકો આપશે. પ્રવૃત્તિ પંદર, પ્રવૃત્તિ સોળ, લીટી દોરેલા જે શબ્દો છે તે આ પ્રવૃત્તિ સત્તર આપેલી, સોળ આપેલી છે, એમાં લખવાના છે બધા શબ્દો. પ્રવૃત્તિ સત્તર, ગીતનું ગાન અને સમૂહ ગાન કરવું. અમે રેતીમાં રંગબેર રમતા હતા, આ ગીતનું સમૂહમાં ગાન કરાવવાનું છે.
પ્રવૃત્તિ અઢાર, ગીતમાંથી શોધીને લખો. અહીં વાક્યો આપેલા છે, જે ગીતમાં આવતા હોય તેની સામે ખરું કરવાનું છે. આગળ પ્રવૃત્તિ ઓગણીસ, ચિત્રો અને ચિત્રકાર બનો. અહીં રંગોળી દોરવાની છે, ફૂલ દોરવાનું છે, પછી રોબોટ દોરવાનો છે અને તમને ગમતું ચિત્ર પણ અહીં દોરવાનું છે. પછી વીસ, વાંચી માર રમત રમો. પ્રવૃત્તિ એકવીસ, વાંચવાનું છે. પ્રવૃત્તિ બાવીસમાં જોડાક્ષર શોધીને લખો. પ્રવૃત્તિ ત્રેવીસ, પ્રવૃત્તિ ચોવીસ, ચિત્રો આપેલા છે અને વાક્યો વાંચો અને દરેક વાક્યની પાછળ તમને લાગુ પડતો ચિત્રનો નંબર લખો અને એ એ મુજબ રમવાનું છે. પ્રવૃત્તિ પચીસ, વાંચો અને રમો. પ્રવૃત્તિ છવ્વીસ, પ્રવૃત્તિ સત્યાવીસ આપેલી છે. પ્રવૃત્તિ અઠ્યાવીસ, પ્રવૃત્તિ ઓગણત્રીસ, રાષ્ટ્રગીત ગવડાવવાનું છે. પ્રવૃત્તિ ત્રીસ અને પ્રવૃત્તિ એકવીસ, હસ હસાટ. તો મિત્રો, અહીં આ એકમ આ એકમનો વિડીયો અહીં પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને હા, જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.